ગીરના જંગલને કયા વર્ષથી અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું? સોળસો એંસી, અઢારસો સિત્તેર, ઓગણીસો પાંસઠ, ઓગણત્રીસો ઓગણસિત્તેર. ઉત્તર, ઓગણીસો પાંસઠ. ગુજરાતમાં કઈ જગ્યાએ જળવિદ્યુત મથકની સાથે તાપવિદ્યુત મથક પણ આવેલું છે? ઓકાઈ, પોરબંદર, ધુવારણ, ઓખા. ઉત્તર, ઓકાઈ. કયા વૃક્ષના લાકડામાંથી કાથો મળે છે? ચીડ, ટીમરૂ, ખેર, દેવદાર. ઉત્તર, ખેર. કયું ખનિજ દરિયાના પાણીના શુદ્ધિકરણમાં વપરાય છે? Lignite, bauxite, dolomite, graphite. ઉત્તર, ડોલોમાઇટ. કયા પાકના ઉત્પાદનમાં ગુજરાત સમગ્ર ભારતમાં પ્રથમ સ્થાને છે? શેરડી, બાજરી, એરંડા.
ઘઉં.
ઉત્તર, એરંડા. નર્મદા નદીમાં આવેલ સાધુ બેટ પર કયા મહાપુરુષની વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા બની છે? ગાંધીજી, જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, લાલ બહાદુર શાસ્ત્રી. ઉત્તર, સરદાર વલ્લભભાઈ પટેલ. કયા છોડના ફળમાંથી સુતરાઉ કાપડ બને છે? જુવાર, કપાસ, ગુલાબ, શેરડી. ઉત્તર, કપાસ. ખરીફ પાકની લણણી કયા માસ દરમિયાન કરવામાં આવે છે? March, April, June, July, October, December, September, October. ઉત્તર, સપ્ટેમ્બર, ઓક્ટોબર. ગુજરાતની કઈ નદીને મૈકલ કન્યા તરીકે ઓળખવામાં આવે છે? નર્મદા, મહી, તાપી, સાબરમતી. ઉત્તર, નર્મદા. ખંભાતના અકીક ઉદ્યોગને કયા ડુંગરની ખાણોમાંથી જરૂરી પથ્થર મળે છે? તારંગાના, બનાસકાંઠા જિલ્લાના, રાજપીપળાના, ચોટીલાના. ઉત્તર, રાજપીપળાના. ગુજરાતમાં સૌથી મોટો સોલાર પાવર પ્લાન્ટ ક્યાં આવેલો છે? ચારણકા, પારડી, વારાહી.
રાધનપુર.
ઉત્તર, ચારણકા. ગુજરાતમાં બોક્સાઇટ સૌથી મોટા પ્રમાણમાં ક્યાં મળી આવે છે? મહેસાણા અને પાલનપુર, પંચમહાલ, કચ્છ અને જામનગર, વડોદરા અને ખેડા. ઉત્તર, કચ્છ અને જામનગર. નીચેનામાંથી કઈ સંસ્થા કૃષિ ક્ષેત્ર સાથે સંકળાયેલ નથી? ગ્રોટ, G U J C O M A S O L, A T I R A, N D D B. Uttar, A T I R A. નીચેના પૈકી કયા સ્થળે સૂર્યોદય સૌથી વહેલો થશે? રાજકોટ, રતલામ, સુરત, સોલાપુર. ઉત્તર, સોલાપુર. ગુજરાતના કાઠિયાવાડ વિસ્તારમાં નીચેના પૈકી કયા પ્રકારના જળપરિવાહ જોવા મળે છે? વૃક્ષાકાર, ત્રિજ્યા, જાળીઆકાર, આયતાકાર. ઉત્તર, ત્રિજ્યા. ગુજરાતના દરિયા કિનારે નવા બંદરોના વિકાસ માટે તાજેતરમાં ગુજરાત મેરીટાઈમ બોર્ડે કોની સાથે સમજૂતી કરી?
Montreal port, Chabahar port, Rotterdam port. આપેલ પૈકી કોઈ નહીં. ઉત્તર, રોટરડેમ પોર્ટ. ગુજરાતમાંથી દેશના અન્ય ભાગમાં જતી લાંબામાં લાંબા અંતરની ટ્રેન કઈ છે? નવજીવન, ઓખા, રામેશ્વરમ, અમદાવાદ, હાવરા, તાપ્તી, ગંગા. ઉત્તર, ઓખા, રામેશ્વરમ. કેન્દ્રીય મૃદા લવણતા સંશોધન સંસ્થાનનું ગુજરાતમાં પ્રાદેશિક કેન્દ્ર ક્યાં આવેલું છે? એન ભાવનગર, વેરાવળ, ભરૂચ. ઉત્તર, ભરૂચ. ગુજરાતના અર્થતંત્રમાં કયું ક્ષેત્ર સૌથી વધુ યોગદાન આપે છે? તૃતીય. આપેલ તમામ સરખો ફાળો આપે છે. પ્રાથમિક, દ્વિતીય. ઉત્તર, દ્વિતીય. ગુજરાતમાં ડાયનાસોરના અશ્મિઓ ક્યાં મળી આવે છે? બાલાસિનોર, ધોળાવીરા, જૂનાગઢ, લોથલ. ઉત્તર, બાલાસિનોર. છારી ઢંઢ જળપ્લાવિત ભૂમિ સંરક્ષિત અભયારણ્ય ક્યાં આવેલું છે? ઓડિશા, કેરળ, પશ્ચિમ બંગાળ.
ગુજરાત.
ઉત્તર, ગુજરાત. કચ્છ દ્વીપકલ્પનો લાક્ષણિક પ્રાકૃતિક ગુણ નીચેના પૈકી કયો છે? પરવાળા ટાપુઓ અને રેતીના ખડકો, આંગળી જેવા ડગલા, કળણવાળા ખારાપાટ, લહેરાતા આગળ ધસી આવેલા ભાગ. ઉત્તર, કળણવાળા ખારાપાટ. પૂર્વીય હિસ્સાને બાદ કરતા કચ્છનો મોટો ભાગ કયા ભૂકંપ ઝોનમાં આવે છે? Zone I V, phone, phone, zone V. Uttar, zone વી. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો.